અંકલેશ્વર તાલુકાના જૂના કાંસિયા ગામના પ્રગતિશીલ ખેડૂત વિનોદભાઈ વસાવાએ પોતાની વાડીમાં સફેદ જાંબુ અગાઉ રોપ્યા હતા. આજે છોડ વૃક્ષમાં પરિણમતા એક જ ઝાડ પર સફેદ જાંબુના ફળ લાગ્યા છે. ખેડૂત વિનોદભાઈ વસાવાએ જણાવ્યું હતું કે ગુજરાતમાં આ ફળને સફેદ જાંબુ તરીકે ઓળખવામાં આવે છે. આ સફેદ જાંબુના વૃક્ષ કાળા જાંબુ જેવા જ હોવાના કારણે આના સફેદ જાંબુ તરીકે ઓળખવામાં આવે છે. આ ફળ પાકે ત્યારે મીઠા અને થોડા ખાટા લાગે છે અને મધુર એનો સ્વાદ હોય છે. અમુક જગ્યાએ આ ફળ લાલ રંગના પણ જોવા મળે છે. હાઇબ્રિડ કલમ કરીને અલગ અલગ જાત બનાવવામાં આવે છે. સફેદ જાંબુમાં શિયાળાની ઋતુ દરમિયાન ફૂલ આવવાનું ચાલુ થઈ જાય છે અને ઉનાળો ચાલુ થાય ત્યારે ફળ પરિપક્વ થઈ જતા હોય છે. કોયલ, પોપટ, કાગડો ખૂબ આના ફળ ખાય છે. સફેદ જાંબુની અંદરથી બે કે ત્રણ જેટલા બીજ હોય છે, જો કે તેમાં થળિયા હોતા નથી. અંદર જ રૂ જેવા પડ આજુબાજુ બનેલા હોય છે. વૃક્ષ ઉપર ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં ફળ લાગે છે, તેમજ તેના પાન બારેમાસ લીલા જ રહે છે. સફેદ જાંબુને ઇમ્યુનિટી બૂસ્ટર તરીકે માનવામાં આવે છે. આ ફળનો કોઈ પણ રીતે ઉપયોગ કરી શકાય છે. ડાયાબિટીસવાળા માટે ખૂબ જ ફાયદાકારક છે. આમાં iron, folic acid, potassium, magnesium, phosphorus અને સોડિયમ જેવા તત્વો રહેલા હોવાથી તે સુગર લેવલને કંટ્રોલમાં રાખે છે. અંકલેશ્વરના શાક માર્કેટમાં સફેદ જાંબુનું આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. સ્વાદ શોખ સ્વાદ શોખીનો માટે આ ફળ નવીનતાની સાથે નવી તાજગીનો સંચાર કરી રહ્યા છે. જાણવા મળ્યા મુજબ હાલમાં બજારમાં સફેદ જાંબુ એંસીથી સો રૂપિયા એક કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. તેનો મબલખ પાક મળતા ખેડૂતોને પણ આર્થિક રીતે સહાયરૂપ બન્યા છે.
મારું નામ વિનોદભાઈ છનાભાઈ વસાવા છે. હું જૂના કાંસિયા ગામનો રહીશ છું. અમે અમારી વાડીમાં સફેદ જાંબુનું ઉત્પાદન કરીએ છીએ. તમે લોકોએ કાળા જાંબુ તો ખાધા હશે, એના પણ ઘણા ફાયદા છે, પણ આ સફેદ જાંબુના પણ ઘણા ફાયદા છે, જેવા કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ વગેરે વગેરે રોગોમાં ઘણું ઉપયોગી કારગર નીવડે છે. હાલમાં આનું ઉત્પાદન ચાલુ છે. એમાં અમે વેચાણ અર્થે એને માર્કેટમાં મોકલીએ છીએ. એનો પ્રતિ વીસ કિલો ભાવ આઠસો રૂપિયા આવે છે, એટલે કિલોના ચાલીસ રૂપિયા પડે. ખાવામાં ઘણા ઉપયોગી નીવડે છે અને આ એપ્રિલ મહિનામાં શરૂ થઈને જૂનના એન્ડ સુધી એનું ઉત્પાદન ચાલુ રહે છે.